આનો ખેડૂત ભાઈઓ, આપ જોઈ લ્યો, આ મારા ઘઉં આવડા થયા. મિત્રો, આજ બે હજાર એકવીસનો પહેલો દિવસ, એટલે કે વર્ષનો પહેલો દિવસ બે હજાર એકવીસનો. મિત્રો, ખાસ જણાવું છું કે ખેડૂત મિત્રો ખાસ મારો વિડીયોને જોવે છે એ બદલ આપ સૌને ધન્યવાદ. અને એવી અપીલ કરું છું મિત્રો કે મારો વિડીયો જેમ બને એમ તમે જોવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હું મારા કામ વિશે જ વિડીયો મૂકું છું મિત્રો, કે જેમ કે હું મારી ખેતીમાં જે વાવેતર છે મિત્રો એના જ હું વિડીયો ઉતારીને મૂકું છું. એટલે જેમ બને એમ મને સપોર્ટ કરો મિત્રો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. મિત્રો, આપ જોઈ લો, આ આવડા આવડા ઘઉં થયા છે મારા. હવે ઘઉં જેમ જેમ મોટા થતા જશે એમ એમ હું આગળ વિડીયો અપલોડ કરતો જઈશ, તાકે કાયમ મારા ડેલી જે કામ કરું એના જ મારા વિડીયો આવશે મિત્રો. Thank you.